સમાચાર સુરેન્દ્રનગરના ઝીંઝુવાડાથી પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં પોલીસ પર હુમલાની ઘટના બની છે. પીએસઆઈ અને કોન્સ્ટેબલ પર જીવલેણ હુમલો થયો છે. પીએસઆઈ પર જીવલેણ હુમલો થતા ગંભીર હાલતમાં પાટડી સરકારી હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવ્યા છે. તો હાલત ગંભીર હોવાથી વધુ સારવાર અર્થે તેમને સોલા સિવિલ પણ રિફર કરવામાં આવી શકે છે. ઝીંઝુવાડા પોલીસ જે આરોપીને પકડવા માટે ગઈ હતી અને તે જ દરમિયાન જીવલેણ હુમલાની ઘટના બની છે. આ વિશે વધુ વાતચીત માટે સંવાદદાતા જયદેવ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જયદેવ, કયા શખ્સોએ આ હુમલો કર્યો, શું કારણ હતું, શું વધુ જાણકારી અને હાલ આ પોલીસની તબિયત કેવી છે?
જી, જો વાત કરીએ સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ઝીંઝુવાડા ગામે જે પોલીસ સ્ટેશનની નજીક જ આવેલો વિસ્તાર છે, ત્યાં પોલીસ પેટ્રોલિંગ દરમિયાન એક આરોપીની બાતમીના આધારે પકડવા ગઈ હતી. તે આરોપી પ્રોહિબિશનના કેસનો આરોપી હતો. તેને પકડવા જતા જ પોલીસ પર હુમલો કર્યો હતો. કેવી ડાંગર જે પીએસઆઈ છે ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનના, તે તેના કોન્સ્ટેબલ સાથે હતા. તે દરમિયાન એના ઉપર છરી વડે હુમલો કરવામાં આવે છે. હાલ કેવી ડાંગર પીએસઆઈ તેમજ કોન્સ્ટેબલને સારવાર માટે પાટડી પોલીસ સ્ટેશન, પાટડી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જો વાત કરવામાં આવે તો વધુ સારવાર માટે તેઓને અમદાવાદ સિવિલ સોલા હોસ્પિટલ પર ખસેડવામાં આવે તેવી પણ વાત જાણવા મળી છે. પીએસઆઈને ઉપર હુમલો થતા જ તાત્કાલિક ડીવાયએસપી જેડી પુરોહિત તેમજ એસપી ગિરીશ પંડ્યા સહિત પોલીસ કાફલો ઘટના સ્થળ ઉપર પહોંચ્યો હતો અને તપાસ આદરી હતી. હાલ વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લા ઉપર પોલીસ ઉપર હુમલો થવાની બીજી ઘટના છે. આ પહેલા પણ એલસીબીના પીઆઈ ઉપર પણ હુમલો થઈ ચુક્યો છે. તે દરમિયાન બીજી વખત હુમલો થતા જ ચકચાર મચવા પામી છે. જી,
આભાર જયદેવસિંહ, આપ જોડાઈને વિગતો આપી તે માટે. તો આ હિચકારા હુમલાની ઘટના ફરી એક વખત બની છે. સુરેન્દ્રનગરના ઝીંઝુવાડા પોલીસ પર હુમલો થયો છે. આરોપીને પકડવા જતા સમયે હુમલો થયો છે. પીએસઆઈ કેવી ડાંગર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. પીએસઆઈ અને કોન્સ્ટેબલ પર જીવલેણ હુમલો થયો છે, જેમને વધુ સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા.